તળાજા નજીક સરકારી આયુર્વેદિક હોસ્પિટલવાળા રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એકને ગંભીર ઈજાઓ પહોંચી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં પ્રવેશ કરવા માટે સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસેથી બાયપાસ રોડ પસાર થાય છે. આ રોડ પર આજે 5એક વાગ્યાના આસપાસના સમય દરમિયાન બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં અમુક વ્યક્તિને સામાન્ય ઈજા તેમજ એક વ્યક્તિને ગંભીર ઈજા થઈ હતી, જેમાં ધીરુભાઈ બચુભાઈ ડોડિયા, ગામ ગોરખી, તાલુકો તળાજાવાળાને ગંભીર ઈજા થતાં તેમને પ્રથમ તળાજા અને ત્યાર તળાજાની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ અહીં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રેફર કરવામાં આવ્યા હતા. અકસ્માતના બનાવના પગલે હોસ્પિટલ ખાતે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.